સાબરકાંઠા જિલ્લા સહિત રાજ્યના કેટલાય લોકોના પૈસા અટવાઈ ચૂક્યા છે. સાબરકાંઠા ઈડર વિસ્તારમાં બે વર્ષ અગાઉ આ સ્કીમ મામલે કેટલાય લોકોએ સ્થાનિક કક્ષાએ પૈસા રોકવા માટે રજૂઆત કરી હતી. સાથે સાથે માસિક ત્રણ ટકાથી લઈને છ ટકા સુધીનું ઊંચું વ્યાજ આપવાની રજૂઆત કરાઈ હતી. જોકે એક તરફ લાખો કરોડો રૂપિયા અટવાઈ ચૂક્યા છે, ત્યારે આ મામલે હજારો લોકો ભોગ બન્યા હોવા છતાં હજુ સુધી ખુલીને બહાર નથી આવ્યા. બે વર્ષથી ચાલી રહેલ આ સ્કીમોમાં પાંચ ટકાથી લઈને પચીસ ટકા સુધી વ્યાજ વળતરની લાલસાએ પૈસા રોકનાર પર તપાસ એજન્સીઓ સકંજો કસશે તેવા ડરે ખુલીને બહાર આવી બોલી શકતા નથી. સીઆઈડી આ મામલે ઊંડાણપૂર્વકની તપાસ કરે તો હજુ પણ ખૂબ મોટું સ્કેન્ડલ બહાર આવે તેમ છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા છ હજાર કરોડના સ્કેમના મુખ્ય કૌભાંડી ભાજપના સક્રિય સભ્ય ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે રેડ કોર્નર નોટિસ જાહેર કરાઈ છે. સાથોસાથ પાંચ જેટલા સંચાલકોની અટકાયત કરાઈ છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા અમદાવાદ ખાતે પોલીસ ફરિયાદ થઈ ચૂકી છે, ત્યારે આગામી સમયમાં રોકાણકારો નાણાં પરત મેળવવા ગૃહમંત્રી તેમજ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરશે.
એટલે પ્રજાજનોમાં પણ એક જાગૃતિ લાવવાની જરૂર છે કે ભાઈ આપણે દાન કોનું લઈ રહ્યા છીએ, દાન કેવી રીતે છે, આપણે કોને મુખ્ય મહેમાન બનાવી રહ્યા છીએ. આ બધી પરિસ્થિતિ પણ હવે આજના આધુનિક યુગની અંદર સમાજે જાગૃત થવાની જરૂર છે. લાખો કરોડો રૂપિયા શિક્ષકોથી લઈ અને નિવૃત્ત કર્મચારીઓથી સાથે સાથે પોલીસના પણ પૈસાઓમાં રોકાયા છે, ખેડૂતોના પૈસા છે, એટલે કરોડો રૂપિયા રોકાઈ ગયા. આ લોકો કેવી સ્કીમ લાયા કે પાંચ લાખ રોકો એટલે મોબાઈલ લઈ જાઓ, દસ લાખ રોકો એટલે ગોવાની ટૂર કરી આવો, પાછી દસ લાખથી ઉપર રોકો તો તમને ગાડી આપવામાં આવશે. એટલે આવી વૈભવી કારો આપી અને મોટા મોટા એજન્ટો રોકીને એજન્ટોએ પણ પોતપોતાના વિસ્તારની અંદર પોતાના જ માણસો જે હોય, સગા સંબંધીઓ હોય, આ તે હોય, એમની પાસે ઊંચા વ્યાજની લાલચે આ આ રકમ રોકાવડાવી અને કરોડો રૂપિયાનું રોકાણ આમાં થઈ ગયું. અને તમે જુઓ તો ખરા કે બીઝેડ ગ્રુપના માલિકની વૈભવી સ્ટાઇલ, કાં તો કેવું છે કે વૈભવી સ્ટાઇલ ટૂંકા ગાળામાં બે ચાર વર્ષ પાંચ વર્ષના ગાળામાં જે સ્ટાઇલ ઊભી થઈ એટલે લોકોમાં શંકાનું વાદળ થાય. અને ભૂતકાળમાં આવી ઘણી બધી સ્કીમો, આ જે ચેનલ સિસ્ટમવાળી સ્કીમો ફેલ ગઈ છે, લોકો રોયા છે આમાં. એટલે પ્રજાજનોએ પણ સ્વયંભૂ જાગૃત થવાની જરૂર છે કે પ્રજાજનો જો સુધી જાગૃત નહીં તો ત્યાં સુધી આ સરકારના પેટનું તો પાણી હલતું નથી. તો કે ભલભલા ચમરબંધીને છોડવાના નથી અમે અને કોઈને પકડવાના નહીં. અને